જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. આજનો આપણો વ્લોગ છે અમારા ગામમાં અમે મા નવદુર્ગાની જે રીતે નવરાત્રિમાં ઉજવણી કરીએ છીએ, ઉત્સવ મનાવીએ છીએ, કઈ રીતે સ્ટાર્ટિંગથી એન્ડ સુધી તમને બતાવવાની કોશિશ કરીશું.
બોલો શ્રી અંબે
કી જય, માત કી જય, માત કી જય, માત કી જય. હા માં. તો મિત્રો, આપણે માતાજીને પધરાવી દીધા છે. અત્યારે હવે આરતીની તૈયારી શરૂ થઈ ગઈ છે અને આ બધી પાલટી છે અહીંયા બેસી ગઈ છે હવે માતાજીને પગે લાગીને. તમે જોઈ શકો છો આરતીની તૈયારી શરૂ થવા માંડી છે. મિત્રો, હવે આપણે તમે હસ્તીને ઓળખતા હશો, હસ્તી પહોંચી ગઈ છે. હા, મનવીરભાઈ, અનાભાઈ.
પંદરસો ને એક રૂપિયો એક વાર.
તો મિત્રો, અત્યારે માતાજીની આરતી ઉતારવા માટેના બોલણા સ્ટાર્ટ થઈ ગયા છે. બોલણા મતલબ કે આરતી ઉતારવા માટેનો ચડાવો. તો આપણે જોઈએ છીએ આજની આરતી કોણ ઉતારે છે.
માના બોલ બોલણા બોલો ને, એમાં કોણ કોણ લે છે લાભ બોલણા બોલો ને, એમાં કોણ કોણ લે છે લાભ બોલણા બોલો ને.
તો મિત્રો, હવે આરતીના બોલ બોલાઈ ગયો છે અને આરતી આપણે ભાઈ તીર્થરાજભાઈ ભોજભાઈ બોરીસા ઉતારવાના છે. તો માતાજીની આરતી ચાલુ થાય એટલે આરતીના દર્શન કરાવશું.
બોલો શ્રી અંબે માત કી જય.
જો આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે.
જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ નિભાવ્યા, અખંડ બ્રહ્માંડ નિભાવ્યા, ભડવે ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
તો મિત્રો, હવે માતાજીની આરતી પૂરી થઈ ગઈ છે. મિત્રો, હવે માતાજીની આરતી આવી ગઈ છે, માતાજીની આરતી લઈ લઈશું. તો મિત્રો, હવે આપણે ગરબીની તૈયારી શરૂ થાય છે. બધા વડીલો ઊભા થયા છે, હવે હળવું હળવું પ્લાનિંગ હાલે છે. હાલો ભાઈ, હાલો હમણાં ભાઈ, હાલો, ફૂલ તૈયારી છે તેજીભાઈ. હાલો ભાઈ, હાલો, હવે ઊભા થાવ. આમ જો વડીલો આપણે કેવડા બધા મોટા મોટા ઊભા થઈ ગયા. હવે જવાનડા બધા બે થોડું સારું લાગે, ઊભા થાવ. વાત ઈ હાસી છે.
વઢારો
તો ભરીને વાહન વાસો વઢાયો,
એની વાલે મોરલી બનાવી રે હાલો જોવાને જાય.
એની વાલે મોરલી બનાવી રે હાલો જોવાને જાઈ.
ભાઈ ભાઈ, એની વાલે મોરલી બનાવી રે હાલો જોવાને જાય.
એની વાલે મોરલી બનાવી રે હાલો જોવાને જાઈ.
ભાઈ ભાઈ, મોરલી રે જળ જમના ને તીરે,
મોરલી રે જળ જમના ને ધીરે,
એ વાળી રે જળ જમના ને તીરે,
વાહળી રે જળ જમના ને ધીરે,
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાય.
વગાડી બળ ભદવી રે રે હાલો જોવાને જાઈ.
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાય.
વગાડી બળ ભદવી રે રે હાલો જોવાને જાઈ.
જાય મોરલી રે જળ જમના,
હા, જમના ને ધીરે,
વાળી રે જળ જમના ને તીરે,
વાહડી રે જળ જમના ને ધીરે,
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાય.
વગાડી બળ ભદ્રવી રે રે હાલો જોવાને જાઈ.
જાય ગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાઈ.
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાઈ.
હે મૈડાના ગાજે ઢોળી જશોદા, જુઓ જશોદા મારી ગોળી ફોડી, હાલો ગોળી ફોડી
એ ગોળી ફોડીને મળ્યા નાખ્યા ઢોળી, જુઓ માતાજી તારી ગોળી ફોડી.
ફોડી, હાલો મૈયા મોહન માંગ્યો દે કાનુડો
એ કાનુડો માજો તેને રસોદા મૈયા મોહન માજો.
દે, કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા મોહન માંગ્યો દે.
એ કાનુડો માજો તેને જશોદા મૈયા મોહન માજો દે.
દે આજો ને રાત અમે રંગ ભર રમશો,
ઉડ્યા ઉડ્યા ઉડ્યા.
આજો રાત અમે રંગ ભર રમશો.
આજ કેરી રાત અમે રંગ ભર
એ પ્રભાત પાછો માંગીએ ને યશોદા મૈયા કાનુડો માજો દે.
દે. ગવતલ ભાર અને ઓછો ન કરીએ,
અવતલ તાર્યને ઓછો નો માંગીએ,
ગવતલ ભાર અને ઓછો ન કરીએ.
અવતલ તાર્યને ઓછો નો કરીએ.
તાજો મે તોડી પાછો લેને જશોદા મૈયા મોહન માંગ્યો દે.
હે તાજોરે તોડીને લેને જશોદા મૈયા કાનુડો માજો દે.
દે કાનુડો માંગ્યો તેને જશોદા મૈયા મોહન માંગ્યો દે.
હે કાનુડો માજો દે.